નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજે મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા અને આજે મગફળીના બજાર ભાવમાં ઘટાડો થયો કે વધારો થયો, શું આગામી સમયમાં મગફળીના બજાર ભાવ વધશે કે ઘટશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. મિત્રો, આજે મગફળીના બજાર ભાવમાં 15થી 20 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો હતો અને 1350 રૂપિયા સારી મગફળીના જોવા મળી રહ્યા છે. જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1380 રૂપિયા, વિજાપુર માર્કેટ યાર્ડ 1150થી 1365 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 905થી 1425, વાંકાનેર માર્કેટ યાર્ડ 1000થી 1629 રૂપિયા, વડગામ માર્કેટ યાર્ડ 1200થી 1370 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ 1050થી 1400 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. મિત્રો, સારી અને A1 ક્વોલિટીની મગફળી હોય તો મિત્રો 1400 રૂપિયા સુધીના પણ મગફળીના બજાર ભાવ જોવા મળે છે અને આગામી સમયમાં પણ મિત્રો મગફળીના બજાર ભાવમાં વધારો થવાની મિત્રો સંભાવનાઓ જોવા મળી રહી છે. પથાવાડા માર્કેટ યાર્ડ 1200થી 1615 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1375, વિસાવદર 1080થી 1376, મેંદરડા 970થી 1270, વેરાવળ 1000થી 1341, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1161થી 1251 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1000થી 1220 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ધારી માર્કેટ યાર્ડ 1000થી 1351 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ 1100થી 1621 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ડીસા માર્કેટ યાર્ડ 1221થી 1631 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડ 1046થી 1406 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડ 1050થી 1380 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. અને મિત્રો, મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આગામી સમયમાં જો મગફળી નિકાસમાં વધારો થાય તો મિત્રો મગફળીના બજાર ભાવમાં સુધારો જોવા મળી શકે છે અને જો નિકાસમાં વધારો ન થાય તો મિત્રો મગફળીના બજાર ભાવમાં વધારો જોવા ન મળી શકે. અને જો મિત્રો તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો એક લાઇક કરી દેજો.